પ્રકરણ 22, દીવાલમાં ખીલો. એક છોકરો, ઉંમર હશે 13 કે 14 વર્ષની, પણ મગજ ખૂબ જ તેજ. વાત વાતમાં ગુસ્સે થઈ જાય, તોડફોડ શરૂ કરી દે, વસ્તુઓ ફેંકે, બરાડા પાડવા માંડે. કંઈ કેટલીય વારે એનો ગુસ્સો ઉતરે. મા બાપ બિચારા હેરાન પરેશાન થઈ ગયેલા. ઘણો સમજાવ્યો, ધમકાવ્યો, અરે શિક્ષા પણ કરી જોઈ, પણ પથ્થર પર પાણી. પેલા બંધુમાં કોઈ જાતનો ફરક જ નહીં. કંટાળીને એને મનોચિકિત્સક પાસે લઈ જવામાં આવ્યો. ઘણો વખત એનો ઉપચાર ચાલ્યો, પણ પરિણામ મીંડું. છેલ્લે એના બાપે એક ઉપાય શોધી કાઢ્યો. એણે થોડા ખીલા અને એક હથોડી છોકરાને લાવી આપી. પછી કહ્યું કે જ્યારે જ્યારે એને દાજ ચડે, ગુસ્સો આવે, ત્યારે ત્યારે એણે ઘરની ફેન્સિંગ વંડીમાં એક ખીલો ઠોકવો. પ્રથમ દિવસે છોકરાએ વંડીમાં 38 ખીલા ઠપકારી દીધા. જેમ જેમ દિવસો જતા ગયા તેમ તેમ ખીલાઓ લગાવવાનું પ્રમાણ ઘટતું ચાલ્યું. બાળકને સમજાતું ગયું કે દિવાલમાં ખીલ્લો મારવા કરતાં મગજ ઠેકાણે રાખવું વધારે સહેલું છે. આખરે એક દિવસ એવો આવી પહોંચ્યો કે એણે આખા દિવસમાં એક પણ વખત મગજ ગુમાવ્યું નહીં. એ દિવસે એણે દિવાલમાં એક પણ ખીલો ન માર્યો. બાપ કહે, ખૂબ જ સરસ બેટા, હવે એક કામ કર. દિવસમાં તને જેટલી વાર ગુસ્સો ચડે અને તું એને બરાબર કાબૂમાં રાખી શકે તેટલી વખત તારે દિવાલમાંથી એક એક ખીલો કાઢતો જવાનો. બીજા દિવસથી છોકરાએ જેટલી વખત પોતે ગુસ્સા પર સંયમ રાખી શકે તેટલી વખત અગાઉ બેસાડેલો એક ખીલો કાઢવાનું શરૂ કર્યું. જ્યારે બધા જ ખીલા દિવાલમાંથી નીકળી ગયા ત્યારે તે ફરી વખત પિતા પાસે ગયો અને કહ્યું કે બધા ખીલા દિવાલમાંથી નીકળી ગયા છે. બાપે દીકરાને ગળે વળગાડ્યો. એને ખૂબ જ આનંદ થયો. પછી તેનો હાથ પકડીને દિવાલ પાસે લઈ ગયો. એણે કહ્યું, બેટા, તે ઉત્તમ અને અદ્ભુત પ્રયત્ન કર્યો છે. તારું અને મારું ધ્યેય પૂરું થયું. પણ આ દિવાલ સામે તે જોયું? એમાં પડી ગયેલા કાણા જોયા? એ હવે પહેલાંના જેવા ક્યારેય નહીં બની શકે. તમે જ્યારે ગુસ્સામાં બીજાને કંઈક અપમાનજનક વેણ કહી નાખો છો ત્યારે એ શબ્દો પણ સાંભળનારના હૃદયમાં આવો છેદ મૂકી જતા હોય છે. એ ઘા પછી કાયમ માટે રહી જતો હોય છે. માફ કરી દો એમ કહી દેવાથી સામી વ્યક્તિ એ ઘાને ભૂલી શકે, પરંતુ એણે કરેલો ઉઝરડો ક્યારેય નથી રૂઝાતો. તલવાર કે શસ્ત્રોના ઘા તો ફક્ત શરીરને જ અસર કરે છે, પરંતુ શબ્દોનો ઘા તો આત્માને ઈજા પહોંચાડે છે. તું સુધરી ગયો તેનો મને ખૂબ જ આનંદ થયો છે. મારી આ વાત તું સમજી શકશે એવું લાગ્યું એટલે જ હું તને આ શબ્દો કહી રહ્યો છું. બાપ આગળ બોલી ન શક્યો. દીકરો પણ સજળ નયને સાંભળી રહ્યો. મારા વાલા મિત્રો, તમારા દિલની દિવાલમાં અજાણપણે મારાથી ક્યારેય પણ કટુ શબ્દોનો ખીલો મરાઈ ગયો હોય તો મને માફ કરજો.